હેલો નમસ્કાર મિત્રો, અત્યારમાં વહેલા વહેલા જ ભાભી જો સોણ ભરે છે, મમ્મી પાણી મૂકે છે વાહન ઘસવા માટે. ભાભીને સોણ ભરે છે. અમે તો હાલ અમે ઉઠ્યા છીએ તે ચા પીને અત્યારમાં અમે ઉઠ્યા છીએ, ખાલી ચા એકલો પીધો છે. અરે અમે ઊંઘ નડો ફટાફટ આમ એકદમ ક્લીન કરી નાખો, વાંચી નાખો. તો આપણા માટે જ ભાભી ચા નાસ્તો લઈને આવ્યા છે. નાસ્તા હું છે? ચા ને પાપડી. પાપડી કોણ લાવી? ફઈ આય, બરોબર.
મેં કીધું ઉર્મિલભાઈને આપી આવું.
તો ગાઈસ સારું કરીને દે. તમારા જેવા ભાભી તો અમન હોજે મળ્યા ના.
હાલ્યો
જો ગાઈસ, અમારા માટે ચા અને પાપડી આવી ગઈ છે, ખાઈ હોય તો આવી જાઓ.
ખાઈ બધા આવી દો.
લો પકડજો, હું શેડો ભરાઈ ગયો છે, દમું હાલ લો.
લાવો મોબાઈલ લાવો.
કટ કરો, કટ કરો, કટ કરો, કટ કરો.
જો ગાઈસ, ઉર્મિલભાઈ તો પાપડી ચા ખાવા માંડ્યા છે. જઈશ મસ્ત છે ને?
હમ
બસ તાર અમે ચા ના તો ગટર છે.
ચા તો આપણને તો અડધી રાતે ચાલે તો આપણે ચા પી લ્યો.
એવું સારું કહેવાય.
હા, અને એમાં પાપડી હોય તો વાત જ ના થાય.
હા એવું.
હા,
ચા ને પાપડી ખાઈને પાણી વાળ વાળ કરો, ટિફિન મોડું આવશે હો.
ચમ
તાન દાળ બાટી બનાવીશ એટલે વાર થવો તાણ.
દાળ બાટી વાત છે. તો ફાઇનલી ગાઈસ, આજ તો આપણે બનાવી છે દાળ બાટી. તો
આ પેલી મેલ જરા સાથે ખાઈ જા. હા.
આપણે તો દાળ બાટી બનાવી છે.